શક્તિનો સ્વીકાર તો કરવો જ પડશે. ભલે સાયન્ટિસ્ટોમાં કેટલાક સાયન્ટિસ્ટો એવા છે કે જે ઈશ્વરને નથી માનતા, પણ શક્તિને તો માને છે, એનર્જીને તો માને છે. એટલે તો કહ્યું, ઉર્જા સંરક્ષણનો નિયમ આવે છે, એમાં સ્પષ્ટ કીધું ને કે વિશ્વમાં કુલ ઉર્જાનો જથ્થો અચળ છે. ઉર્જાનો નાશ પણ થતો નથી કે બીજી ઉર્જા ઉમેરાતી પણ નથી. માત્ર ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં શું થાય છે? રૂપાંતર, ટ્રાન્સલેશન. ઉર્જાને તો માનવી જ પડશે. તમે ઈશ્વરને માનો કે ન માનો, શક્તિને તો માનવો જ પડશે, શક્તિનો સ્વીકાર કરવો પડશે. આકાશમાં કઈ શક્તિ છે? વ્યાપીની શક્તિ છે. સૂર્યમાં કઈ શક્તિ છે? પ્રકાશિકા શક્તિ છે. અગ્નિમાં કઈ શક્તિ છે? દાહિકા શક્તિ છે. પૃથ્વીમાં કઈ શક્તિ છે? ધારીની શક્તિ છે. જલમાં કઈ શક્તિ છે? આપ્યાયની શક્તિ છે. આ શક્તિનો સ્વીકાર તો કરવો જ પડે, એના વગર કેમ ચાલશે? જેનાથી બધું છે. ધારીની શક્તિ છે, એના કારણે પૃથ્વી આપણને ધારણ કરીને ઊભી છે. ગ્રેવિટી છે તો પકડાઈ રહ્યા છીએ. ગ્રેવિટીનું બળ ના હોય તો, ગુરુત્વાકર્ષણ બળ ના હોય તો શક્તિનો સ્વીકાર કરવો જ પડે. જલની અંદર આપ્યાયની શક્તિ છે, વાયુની અંદર ગતિ શક્તિ છે. શક્તિનો સ્વીકાર કરવો જ પડે. આ આંખની અંદર દ્રષ્ટિ, આપણને આજે ચક્ષુ જોઈ રહી છે, એની અંદર પણ શક્તિ છે ને. કર્ણેન્દ્રિયની અંદર પણ શ્રવણ શક્તિ છે, નાકની અંદર ઘ્રાણેન્દ્રિય શક્તિ છે, જીભની અંદર સ્વાદેન્દ્રિય શક્તિ છે. આ બધી શક્તિના રૂપમાં છે ને. અને આ શક્તિના રૂપમાં બીજું કોઈ નહીં, માં ભગવતી ઉમા જ વ્યાપ્ત થયેલી છે. આ સંપૂર્ણ સંસાર એક શક્તિથી ચાલી રહ્યો છે. એ શક્તિ જ સઘળી જગ્યાએ વ્યાપ્ત થયેલી છે અને સઘળી જગ્યાએ વ્યાપ્ત થયેલી શક્તિનું નામ જ ઉમા છે, અંબા છે, અંબિકા છે. બધું એનાથી ચાલે છે. ચક્ષુ મધ્ય ચૈતન્ય વચ આસન ટીકીમાં જણાવવા જન મન મધ્ય માતા. ચક્ષુની અંદર બાકી ઘણા લોકોને આપણે જોઈએ તો આવા ચામડાના કાન હોય, આપણે છે એવા એવા કાન હોય, છતાંય સાંભળી નથી શકતા. ડોક્ટર પાસે જઈએ ત્યારે ડોક્ટર શું કહે છે કે ભાઈ, કાન તો છે પણ એની શ્રવણ શક્તિ ચાલી ગઈ છે. કાન તો છે જ આવા, એ પણ ચશ્મા તો કરાવી જ શકે, સાંભળી શકતો માં ત્યાં હાજર નથી એનો અર્થ. એટલે ભલે તમે ઈશ્વરનો સ્વીકાર કરો કે ના કરો, એ શક્તિનો સ્વીકાર તો તમારે કરવો પડે, કરવો પડે ને. અને જે હવે હું જે કહેવા જઈ રહ્યો છું બરાબર ધ્યાનથી સાંભળો, એકદમ સાવધાન થઈ. પાંચ શક્તિથી આખો સંસાર વ્યાપ્ત થયેલો છે, સમજજો. પ્રધાન પાંચ જ શક્તિ છે, છઠ્ઠી નહીં. પ્રધાન પાંચ શક્તિ છે, એનાથી આ સગળો સંસાર વ્યાપ્ત છે. અને જેને એમ લાગે કે આ પાંચમાંથી એકઈની મારે જરૂર નથી, એ કથા હોલમાં નહીં બેસે તો ચાલશે. એને એમ લાગે કે આ પાંચમાંથી આપણે એકની જરૂર નથી અથવા એકની પણ જરૂર નથી, એને કથા સાંભળવાની કોઈ જરૂર નથી. બાકી આ પાંચ દરેકને જોઈએ છે, કારણ કે આ પાંચ વગર ચાલવાનું જ નથી. પ્રધાન પાંચ શક્તિ છે. એક દુર્ગા, બીજી લક્ષ્મી, ત્રીજી સરસ્વતી, ચોથી ગાયત્રી અને પાંચમી રાધા. શ્રીમદ દેવી ભાગવતની અંદર પ્રધાન પાંચ શક્તિ બતાવી છે. દુર્ગા, લક્ષ્મી, સરસ્વતી, ગાયત્રી અને ચલો નામ તો બધાએ સાંભળ્યા ને સાંભળેલા છે, પણ દુર્ગા એટલે કોણ? દુર્ગા એટલે કઈ શક્તિ? સિંહ ઉપર બેઠેલી, વાઘ ઉપર બેઠેલી, અષ્ટભુજામાં જગદંબા, એ દુર્ગા. દુર્ગા એટલે પ્રતિકાર શક્તિનું નામ દુર્ગા છે. આપણા શરીરની અંદર જે પ્રતિકાર કરવાનું સામર્થ્ય છે ને, પ્રતિકાર શક્તિ જે રહેલી છે, એનું નામ દુર્ગા છે સાહેબ. ફિલોસોફિકલ અર્થ પણ સમજો જોડે જોડે. પ્રતિકાર શક્તિનું નામ દુર્ગા છે. હવે બોલો, કોને રોગ પ્રતિકારક શક્તિ નથી જોઈતી? ઇમ્યુનિટી પાવર કોને જોઈતો નથી? આ શિયાળામાં કેટલા ચમનપ્રાશના ડબ્બા ખાલી કરીએ?
એના કોરોનાએ તો ઇમ્યુનિટી ઇમ્યુનિટી કરીને કેટલું ખવડાવ્યું ના જાણો. હે, એટલે એ શક્તિનું નામ દુર્ગા છે. શરીરમાં રહેલી જે રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી પાવર, એનું નામ દુર્ગા. એની જરૂર દરેકને છે. કોને એવું લાગે છે કે મારે જરૂર નથી? દરેકને છે. એ દુર્ગા છે, પ્રતિકાર શક્તિ. અન્યાય સામે લડવાની તાકાત એ દુર્ગા છે. સમાજની અંદર જ્યારે મહિષાસુર, શુંભ નિશુંભ, રક્તબીજ, ચંડમુંડ આવા અસુરો વધી જાય, પરેશાન કરવા લાગે અને એના કારણે જ્યારે ત્રાસ અનુભવીએ ત્યારે મુક્તિ માટે કઈ શક્તિ જોઈએ? દુર્ગા.
ઓમ શ્રી મા જય જય મા, શ્રી મા જય મા જય જય મા.
ત્યારે એ પ્રતિકાર માટે જે શક્તિ જોઈએ, સામર્થ્ય જોઈએ, એ પ્રતિકાર શક્તિનું નામ છે દુર્ગા. પહેલી શક્તિ છે દુર્ગા, અને એની જરૂર દરેકને પડે છે, દરેકને. સ્વયં ભગવાન રામચંદ્રને પણ માની ઉપાસના તો કરવી જ પડી છે. જ્યારે સીતાની શોધ માટે નીકળ્યા ને ઋષ્યમુખ પર્વત ઉપર રોકાયા છે ચાતુર્માસ કરવા માટે, માનો ક્યાંય પત્તો મળતો નથી માં સીતાનો, હતાશ નિરાશ થઈને બેઠા છે ને ત્યારે નારદજી આવે છે અને નારદજી સ્વયં રામચંદ્ર ભગવાનને કહે છે કે તમે માની આરાધના કરો, માં શક્તિની નવરાત્રિ કરો. અને રામચંદ્ર ભગવાને તે સમયે ચૈત્ર નવરાત્રિ આ નું વ્રત કર્યું છે. અને ચૈત્ર નવરાત્રિનું વ્રત કર્યું અને નોમના દિવસે માં ભગવતી આદ્ય શક્તિ પ્રગટ થઈ છે અને માએ વરદાન આપ્યું છે કે આપ રાવણનો વધ કરી શકશો. એના માટેના અસ્ત્ર શસ્ત્ર માએ આપ્યા છે. અને એ જ રામ રાવણને મારે છે એ પહેલા પણ નવરાત્રિ ચાલુ છે અને નવરાત્રિનું વ્રત ચાલુ રાખ્યું છે. નવરાત્રિ વ્રત કરીને શક્તિની આરાધના કરી છે અને શક્તિની આરાધના કરવાથી, શક્તિ દ્વારા શક્તિ મળવાથી રામે કોને માર્યો? એટલે આપણે ગાઈએ પણ છીએ, દસ મે દસ અવતાર જય વિજયા દશમી મા જય
વિજયાદશમી
રમાય રામ
રમાડ્યા.
આપણે શું બોલીએ છીએ? રામે રામ રમાય. રામે નહીં, કોને? રમાય
રામ રમાડ્યા, રાવણ રોડ્યો માં. ઓમ જય હો જય હો મા જગદંબે.
આવી અયોધ્યા ઈશ નામી શીશ વળ્યામાં દસ મસ્તક ભુજ 20 છે સીતા
રામાયા મુને આનંદ વધ્યો અતિ ગણો માં, ગાવા ગરબા છંદ બહુચર માત તણો માં.
આજ શક્તિની આરાધના દરેક દેવે કરી છે. અહીંયા શ્રીમદ ભાગવતમાં પણ સરસ વર્ણન છે, શ્રીમદ ભાગવતના મહાત્મ્યની અંદર કે સાક્ષાત પરબ્રહ્મ કૃષ્ણને પણ પોતાના પુત્રની પ્રાપ્તિ માટે માનું આરાધના નવરાત્રીનું વ્રત કરવું પડ્યું છે. ત્યારે પ્રભુ કૃષ્ણને પોતાનો પુત્ર પાછો મળ્યો છે. કથા સાંભળીશું આપણે. દુર્ગા પ્રતિકાર શક્તિ. બીજી શક્તિનું નામ છે લક્ષ્મી. લક્ષ્મી એટલે કેશ ફ્લો. કોને નથી જોઈતો? હે, કોને જરૂર નથી આની? બરાબર. અને એટલે સમુદ્ર મંથન થયું અને જ્યારે લક્ષ્મીજી પ્રગટ થયા ત્યારે પડાપડી થઈ ગઈ, હું લઉં, હું લઉં, હું લઉં. પછી નક્કી કર્યું કે આપણે એક કામ કરો, સ્વયંવર રાખો, જેના ગળામાં હાર પહેરાવે એની લક્ષ્મી થાય. તો સ્વયંવર રાખ્યો ને તો છેક દરિયા કિનારેથી લગાઈને હિમાલય સુધી લાઈન થઈ હતી. કોણ છોડવા માંગે? કોને ના જોઈતી હોય? લક્ષ્મી બધાને વાલી લાગે. બીજી છે લક્ષ્મી. ત્રીજીનું નામ છે સરસ્વતી. કોણ એવું ઈચ્છે કે હું બુદ્ધુ બનીને રહું? હે, દરેકને બુદ્ધ થવું ગમે, કોઈને બુદ્ધુ થવું ગમે? દરેક એવું ઈચ્છે કે મારા અંદર પઠન શક્તિ હોય, હું સારું વાંચી શકું, હું સારું લખી શકું, હું સારું બોલી શકું. દરેકની ઈચ્છા હોય, હું સારું વિચારી શકું. શક્તિ દરેકને જોઈએ. સરસ્વતીની આરાધના દરેક ઈચ્છે છે. તો આપણા અંદર રહેલી એ શક્તિનું નામ છે સરસ્વતી.
ચોથી શક્તિનું નામ છે ગાયત્રી. ગાયત્રી એટલે તેજસ્વીતા. દરેકને તેજસ્વીતા ગમે. દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે હું જ્યાં જાઉં ત્યાં મારી પોતાની એક આગવી પર્સનાલિટી ઊભી થવી જોઈએ, મારી ઇમ્પ્રેશન કરવી જોઈએ, મારું એક સ્ટેટસ હોવું જોઈએ. એટલે તો એક વ્યક્તિ બીજા વ્યક્તિને આંજી દેવા માંગે છે. પણ બીજાને આંજવા માટે શું હોવું જોઈએ? આપણી પાસે તેજ હોવું જોઈએ, તો જ તમે બીજાને આંજી શકો. તેજ વગર ના આંજી શકો. પછી એ તેજ જ્ઞાનનું પણ હોય, એ તેજ લક્ષ્મીનું પણ હોય, વૈભવનું પણ હોય. કોઈ પણ ટેલેન્ટ તો હોવું જોઈએ ને તમારી પાસે, એના દ્વારા તમે તમારી ઇમ્પ્રેશન જમાવી શકો, બીજાને આંજી શકો. અને એ શક્તિનું નામ છે ગાયત્રી. જે વ્યક્તિ ગાયત્રીની ઉપાસના કરે એની અંદર એ તેજ આવે છે. એ તેજસ્વીતાની શક્તિ ગાયત્રી આપે છે. અને પાંચમી શક્તિનું નામ છે રાધા. રાધા એટલે આનંદ, સુખ, શાંતિ. કોને નથી જોઈતી? બધાને આનંદ જોઈએ છે. ઇવન આપણે જે કંઈ પણ કરીએ છીએ આનંદ માટે જ કરીએ છીએ. સવારે ઉઠીએ તો રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણી દરેક એક્ટિવિટી, દરેક પ્રવૃત્તિ શા માટે છે? સુખ મળે એટલા માટે. કોઈ દુખી થવા કંઈ કરે છે? કોઈને એવું થાય કે લાવો ત્યારે કિલો 2 કિલો દુઃખ લઈ એક દાડો દુખી રહીએ? આપણી દરેક, અરે માણસ આપઘાત પણ સુખી થવા કરે છે. આપઘાત કરવા વાળો વ્યક્તિ આપઘાત કરતો હોય તમે પૂછો કેમ આપઘાત કરે છે? બસ મરી જઈએ, સુખી થઈ જઈએ, છૂટીએ. આપઘાત પણ સુખી થવા જ કરે છે ને, કે ભાઈ આમાંથી છૂટીએ, બીજી તરફ કદાચ સુખ મળે. દરેક વસ્તુ આપણે શા માટે કરીએ? દરેક સુખ જોઈએ છે, આનંદ જોઈએ છે. એ કોણ આપશે? રાધા. કેવલ મૂર્તિની અંદર બંધાઈને ના રહેતા. અને હું એ રીતનો કથાકાર પણ નથી કે મને એ રીતનું ફાવતું પણ નથી કે કેવલ તમને ચીલા ચાલુ મૂર્તિઓની અંદર હું વાત મૂકીને પકડાવી રાખું. નહીં, તમારા અંદર જ આ બધું છે. આ પાંચે પાંચ શક્તિઓ તમારા ભીતર છે. તમારા અંદરની પ્રતિકાર શક્તિ એ જ દુર્ગા છે. તમારા અંદરની વક્તૃત્વ શક્તિ, વિચાર શક્તિ એ જ સરસ્વતી છે. તમારા અંદર રહેલું નવું નવું કંઈક ઉત્પન્ન કરવાની, મેળવવાની લાલસા એ જ લક્ષ્મી છે. તમારા અંદરનું તેજ એ જ ગાયત્રી છે ને તમારા અંદર રહેલો આનંદ એ જ રાધા છે. બસ એને ખીલવવાની છે.
એને ખીલો. કેવલ મૂર્તિની અંદર ઉપાસના કરીને બેસી રહેશો તો કઈ દાડા વળવાના. ખીલો, ખુલો, ભીતરથી ખુલો. અને એ કેવી રીતે, એ આપણને દેવી ભાગવત શીખવશે કે મારા અંદર પ્રતિકારનું સામર્થ્ય કેવી રીતે આવે, હું લક્ષ્મીવાન કેવી રીતે બનું, હું ટેલેન્ટેડ કેવી રીતે બનું, સરસ્વતી મારા ઉપર કેવી રીતે રીઝે, તેજસ્વીતા કેવી રીતે આવે અને મારા જીવનમાં સતત આનંદ કેવી રીતે રહે, એ આપણને દેવી ભાગવત શીખવશે. અને પછી આ પાંચમાંથી જે નીકળી એ બધી 64, પ્રધાન 5 અને પછી નીકળી એ 64, અને આપણે 64 જોગણી કહીએ છીએ. કહીએ ને 64 જોગણી, એ 64 જોગણીમાં બધી આવી ગઈ છે, તમે જે બોલો એ. પણ આ કલયુગની અંદર નવી નવી માતાઓ આવે છે, એના નામ લખ્યા નથી એટલે હું બોલવાનો નથી. હા, ઢબુમાં આવા બધામાં આવે, ઢબુમાનું આમાં કઈ લખ્યું જ ના. તમે કહો બાપજી ઢબુમા વિશે તો ઢબુમા ક્યારે લાવવાના? પ્રધાન 5 અને એમાંથી 64. 64 કેમ 64 65 નહીં, 63 નહીં? કારણ આપણા શરીરમાં પ્રધાન 64 નાડી છે. શરીરની પ્રધાન નાડી કેટલી? 64. એક એક નાડીની એક એક દેવી છે. બધું અહીંયા છે. એની ઉપાસનાની વાતો કરવી છે, એના દ્વારા કંઈક મેળવવું છે, એનું નામ દેવી ભાગવત છે. એના મહાત્મ્યની અંદર પ્રવેશીશું અને મહાત્મ્યની અંદર હવે પ્રવેશ કરીને આગળ વધીએ તો મહાત્મ્યની અંદર એક સરસ પ્રસંગ આવે છે કે જ્યારે ભગવાન કૃષ્ણ દ્વારિકાધીશ બનીને દ્વારિકા નગરીમાં બેઠા છે, ત્યારે યાદવોની અંદર એક સત્રાજીત નામનો યાદવ હતો. અને એ સત્રાજીત યાદવ પોતાના ગળાની અંદર એક મણી પહેરીને આવે છે. એ મણીનું નામ છે સ્યામંતક મણી. આ મણી સત્રાજીતને ભગવાન સૂર્યનારાયણે આપેલી. અને આ મણીની એવી ખાસિયત કે મણી રોજનું 8 ભાર જેટલું સોનું આપતો. 8 ભાર એટલે આજના સમયમાં 120 તોલા પર ડે આપે. એ મણીમાંથી પર ડે 120 તોલા સોનું નીકળે એટલું આપે.
એક દિવસે આ જ્યારે આ મણી પહેરીને આવ્યો છે સત્રાજીત, તે સમયે ભગવાન કૃષ્ણએ સત્રાજીતને કહ્યું કે સત્રાજીતજી, તમારી પાસે આ જે મણી છે તે મણી જો તમે રાજ્યની તિજોરીમાં જમા કરાવી દો તો એનાથી જે સંપત્તિ મળે છે એનાથી આપણે આપણા રાજ્યનું ડેવલપિંગ સારું કરી શકીશું, વિકાસ સારો કરી શકીશું, નવી નવી પ્રજાના વિકાસ માટેની યોજનાઓ મૂકી શકીશું. કૃષ્ણએ કહ્યું, પણ સત્રાજીતે ભગવાનની સામે એવી રીતે જોયું કે ન હા બોલ્યો કે ન ના બોલ્યો. ભગવાન સમજી ગયા કે એનો ઈરાદો નથી, એટલે કૃષ્ણ પછી આગળ કંઈ બોલ્યા નહીં. હવે આ સત્રાજીતનો ભાઈ પ્રસેન એક દિવસે આ મણી ગળામાં પહેરી અને શિકાર કરવા માટે ગયો.